થોડા દિવસો પહેલાં મારી ઓપીડીમાં મેં એક અદ્ભુત દ્રશ્ય જોયું અને મને લાગ્યું કે મારે તમારી સાથે શેર કરવું જોઈએ. પંચ્યાસી વર્ષના એક વડીલ દર્દીના પ્રોસ્ટેટ એક્ઝામિનેશન પછી મેં તેમને કહ્યું કે તપાસ થઈ ગઈ છે, તમે કપડાં પહેરી શકો છો. એમને કપડાં પહેરવામાં મદદ કરવા માટે ત્યાં એક નર્સિંગ સ્ટાફ હાજર હોવા છતાં પણ તેમણે પોતાના દીકરાને સાદ પાડ્યો. દીકરાનું નામ લઈને તેમણે કહ્યું કે એક મિનિટ આવજે તો. હા પપ્પા કહીને તાત્કાલિક એમનો અર્લી સિક્સટીઝમાં રહેલો દીકરો ઊભો થયો. પપ્પાનું પેન્ટ પકડીને તેમના દીકરાએ વિનમ્રતાથી નર્સિંગ સ્ટાફને કહ્યું કે તમે રહેવા દો, હું જ પહેરાવી દઈશ. એક પ્રોફેશનલ ચેર પર બેઠા હોવા છતાં પણ એ પછીનું દ્રશ્ય મારી આંખો પલાળતું ગયું. બહુ જ શાંતિથી વ્યવસ્થિત રીતે તેમણે પપ્પાને કપડાં પહેરાવી આપ્યા. શર્ટ ઇન કરી દીધું, વાંકા વળીને પેન્ટનું બટન બંધ કર્યું, ઝીપ બંધ કરી આપી અને બેલ્ટ બાંધી દીધો. એક જમાનામાં જે રીતે એમના પપ્પાએ એમને નિશાળે જતી વખતે યુનિફોર્મ પહેરાવ્યો હશે, એટલા જ ઉત્સાહ અને સ્વેચ્છાએ તેમણે પપ્પાને કપડાં પહેરાવ્યા. આની પાસે આ બધું કરાવવું મને નથી ગમતું, પણ શું કરું, હું એના પર ડિપેન્ડન્ટ થઈ ગયો છું, વડીલે થોડા અણગમા અને લાચારી સાથે કહ્યું. દીકરાએ તરત જવાબ આપ્યો, હું પણ તમારા પર ડિપેન્ડન્ટ જ છું ને, ઇમોશનલી. વાહ, ક્યા બાત! આવી એક સૂક્ષ્મ ઘટનાએ મારો દિવસ સુધારી દીધો. કેટલાય વડીલોને એવું લાગતું હશે કે તેઓ પોતાના સંતાનો પર ડિપેન્ડન્ટ છે. નાના નાના કામ માટે, સૂક્ષ્મ જરૂરિયાતો માટે, કેટલીક દૈનિક પ્રવૃત્તિઓ માટે તેમણે અન્ય લોકો પર નિર્ભર રહેવું પડે છે, એવો વસવસો કેટલાય વડીલોને થતો હશે. મારા મારા જ સસરાને ક્યારેક એવું લાગે છે કે તેઓ એમની દીકરી પર ડિપેન્ડન્ટ છે. હકીકત એ છે કે we all are interdependent. જીવનના દરેક તબક્કે કાં તો ઇમોશનલી કાં તો ફિઝિકલી આપણે કોઈ અન્ય વ્યક્તિ પર નિર્ભર હોઈએ છીએ. એ વ્યક્તિને આપણે સ્વજન કહીએ છીએ. આપણા પર ફિઝિકલી ડિપેન્ડન્ટ રહેલા લોકો ફક્ત એ જ કારણથી આપણી સાથે રહેતા હોય છે કારણ કે આપણે તેમના પર ઇમોશનલી ડિપેન્ડન્ટ હોઈએ છીએ. યુનિફોર્મના બટન બંધ કરતા નહોતું આવડતું ત્યારે બાળક તરીકે આપણને ક્યારે એવું નથી લાગ્યું કે આપણે મમ્મી પપ્પા પર ડિપેન્ડન્ટ છીએ. તો જ્યારે સમયનું ચક્ર રિવર્સલ ઓફ રોલ્સની માંગણી કરે છે ત્યારે વડીલોને એવું શું કામ લાગવું જોઈએ કે તેઓ સંતાનો પર બર્ડન છે? સંતાનો પાસેથી શારીરિક, આર્થિક કે ભાવનાત્મક મદદ મેળવી રહેલા તમામ વડીલોએ કોઈ પણ જાતની ગિલ્ટ રાખ્યા વગર એ યાદ રાખવું જોઈએ કે આ લણણીની સિઝન છે, આ તો એ જ ઉગી રહ્યું છે જે તમે વાવેલું, તો એમાં એમાં ગિલ્ટ શેનું, અફસોસ શેનો? એક જવાબદાર વાલી તરીકે કોઈ એક જમાનામાં તમે બાળકમાં કરેલા ઇમોશનલ ઇન્વેસ્ટમેન્ટનું જો આટલા વર્ષો પછી જીવનના છેલ્લા તબક્કામાં તમને રિટર્ન્સ મળી રહ્યું છે તો એમાં શરમ છે નહીં. એ તો ગર્વની બાબત હોવી જોઈએ કે મારો દીકરો મને કપડાં પહેરાવે છે. સ્વાવલંબી જીવતા શીખી ગયેલું આ શરીર જ્યારે જીર્ણ થાય છે ત્યારે ત્યારે એને હ્યુમન કનેક્શન અને કુટુંબનું મહત્ત્વ સમજાય છે. કોઈ પણ જાતની અકળામણ, ગુસ્સો કે નારાજગી વગર પૂરી સ્વેચ્છા અને વિલિંગનેસથી વડીલોની સેવા કરી રહેલા સંતાનો એમણે બાળપણમાં મેળવલી મેળવેલી કેળવણી, પ્રેમ અને હૂંફના બ્રાન્ડ એમ્બેસેડર છે. પથારીવશ થઈ ગયેલા પપ્પાના ડાયપર બદલવા પડે એ પરવશતા કે લાચારી નથી, એ રિવર્સલ ઓફ રોલ છે. આપણા લાખ ન ઈચ્છવા છતાં પણ ધીમે ધીમે વૃદ્ધ થઈ રહેલા આપણે દરેક ક્ષણે ડિપેન્ડન્સી તરફ આગળ વધી રહ્યા છીએ. કોઈના પર ડિપેન્ડન્ટ ન રહેવું એ આપણા હાથમાં જ નથી, ખાસ કરીને જીવનના છેલ્લા ચરણ કે માંદગી દરમિયાન. એના કરતાં આ ઇન્ટરડિપેન્ડન્સને જ સ્વીકારી અને ઉજવી લઈએ તો? આફ્ટર ઓલ, કુટુંબ વ્યવસ્થાની રચના કદાચ એટલે જ કરવામાં આવી હશે. એ જીવનની શરૂઆત હોય કે અંત, જો આપણે કોઈના પર ડિપેન્ડન્ટ રહી શકીએ અને કોઈ પણ ભાર વગર આપણી એ નિર્ભરતા સ્વીકારી લેવામાં આવે તો સમજવું કે we are a family.